લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓ રાજકીય પક્ષોએ શરૂ કરી દીધી છે, ત્યારે ગુજરાત કોંગ્રેસને એક પછી એક ઝટકા લાગી રહ્યા છે. ત્યારે ખંભાતના પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય ચિરાગ પટેલ અને પચીસો કાર્યકરોએ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે. આ દરમિયાન સી આર પાટીલે લોકોનું સંબોધન કર્યું હતું અને કહ્યું હતું કે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માટે જીગર જોઈએ. મહત્વનું છે કે શનિવારે વિસાવદરથી આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા હતા. વિધાનસભા ચૂંટણી વખતે ભાયાણીએ આપેલા નિવેદનો ફેરવીને ભાજપના વખાણ કર્યા હતા. તો આ ઉપરાંત કેશોદના પૂર્વ ધારાસભ્ય અને વિધાનસભા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારી નોંધાવનાર અરવિંદ લાડાણી સહિતના કાર્યકરો અને આગેવાનો ભાજપમાં જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.